Navsari ના ઘેલખડી વિસ્તારમાં ખાનગી બાંધકામ માટે ખોદેલા ખાડામાં પડી જતા 2 વર્ષના માસૂમ બાળકનું મોત નીપજ્યું હતું. Navsari ખાતે ખાનગી બાંધકામ સ્થળે કોન્ટ્રાક્ટર દ્વારા આચરવામાં આવેલી ગંભીર બેદરકારીને પગલે 2 વર્ષનો માસૂમ બાળક મોતને ભેટ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ, Navsari શહેરના ઘેલખડી વિસ્તારમાં ચાલી રહેલા એક ખાનગી બાંધકામ માટે કોન્ટ્રાક્ટર દ્વારા ખાડો ખોદવામાં આવ્યો હતો અને 2 દિવસથી ભારે વરસાદ પડતો હોવા છતાં પણ ખાડા ઉપર કોઈપણ જાતનું ઢાંકણ કે આડસ મૂકવામાં આવી ન હતી. સ્થાનિક રહીશો દ્વારા આ કોન્ટ્રાક્ટરને આ બાબતે અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોન્ટ્રાક્ટર દ્વારા સાવચેતીના પગલાં લેવામાં ન આવતા આજે ત્યાં ખાડા નજીક રમતો 2 વર્ષનો રુદ્રપાલ નામનો માસૂમ બાળક ખાડામાં પડ્યો હતો. ત્યારબાદ તેને નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. આ ઘટના અંગે સ્થાનિક પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે, પરંતુ એક કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીનો ભોગ 2 વર્ષનો માસૂમ બાળક બન્યો છે, ત્યારે આ બનાવના પગલે સ્થાનિકોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે.
મારું નામ હસીના નાસિર શેખ છે. રામદેવનગરમાં રહું છું અને આ ઘેલખડી રામદેવનગરમાં ઘણા ટાઈમથી બાંધકામનું કામ ચાલુ છે. તે કામ બધા વિવાદથી બંધ થઈ ગયેલું હતું. કોન્ટ્રાક્ટર પર ઓબ્જેક્શન ઉઠાવેલા, કામ બંધ હતું, તો પણ એ કોન્ટ્રાક્ટરે કામ ચાલુ રાખી અને 2 વર્ષનો છોકરો એ ખાડા, બીમ કોલમના ખાડા ખોદેલા હતા, એમાં એ છોકરો પડી ગયો અને એનું મૃત્યુ થયું. અને અમારી ગલીમાં રામદેવનગરમાં ઘણા છોકરા રહે છે, તો હવે આ કામ બંધ કરાવો ને આ છોકરા માટે, 2 વર્ષનો છોકરો જે પડી ગયો એને ન્યાય અપાવો અને આ કામ બંધ કરાવીને ખાડા બંધ કરાવો ને આગળ ઓબ્જેક્શન ઉઠાવો કોન્ટ્રાક્ટર પર કે કામ બંધ કરાવે અને આ છોકરાને ન્યાય મળવો જોઈએ.
वो कंट्रैक्ट का काम चालू किया था, चालू करवा कर वो खड्डा खुनवाया, खड्डा खुनवा कर वो पतरा उतरा भी उस पर नहीं डाला। हम लोग कितना भी उसको अथी किया, लेकिन वो नहीं मतलब अथी किया उस पर कुछ भी। 1-2 साल का बच्चा उसमें गिर गया। हाँ, गिरने के बाद वो मतलब ख़त्म हो गया। अगले चलकर कोई और भी बच्चा गिर सकता है। इसके लिए हम लोग चाहते हैं कि हम लोग का न्याय में लोग खड्डा भरवा दे, आए बच्चे के लिए न्याय मिले।